કેમ છો વિદ્યાર્થી મિત્રો? Happy friendship day. આજે ફ્રેન્ડશિપ ડે છે અને આપ Succession Tuition વતી હું મારા દરેક વિદ્યાર્થી મિત્રોને હેપી ફ્રેન્ડશિપ ડે કહું છું. સૌથી પહેલાં તો આજે જે ચેપ્ટર શરૂ કરવા કરેલું છે ઓલરેડી એનો એક વિડીયો અપલોડ કરી દીધેલો છે, જો જોવાનો બાકી હોય તો વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો. એ શરૂઆત હતી, નિયમો સમજાયા હતા કે પરાવર્તન કોને કહેવાય, પરાવર્તનના નિયમો કેટલા અને નિયમિત પરાવર્તન એટલે કે પરાવર્તનના પ્રકાર પણ છે. પરાવર્તન એટલે શું, પરાવર્તનના નિયમો છે અને એના બે પ્રકાર છે. આટલો ટોપિક મેં ઓલરેડી પૂરો કરી લીધેલો છે અને આજે એક એવા ટોપિક ઉપર જવું છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો ઘણા મિત્રોને એવું થતું હશે કે આ બધું ભણેલું ક્યાં કામ આવવાનું છે, શું કરશો આ બધું ભણીને? તો વિદ્યાર્થી મિત્રો તમારા માત્ર જાણકારી માટે કહી દઉં કે નહીં ભણો તો ચાલવાનું નથી. એક દિવસ નહીં જમો તો ચાલશે, પરંતુ ભણતર વગર નહીં ચાલે, એટલું ધ્યાન રાખજો. જ્યાં સુધી તમે તમારામાં એવા ગુણો નહીં કેળવો, અને આ બધા દરેક ગુણો જે કહેવાય છે જીવન શ્રદ્ધા, જીવનમાં સફળતા મેળવવા માટેના એ અભ્યાસથી આવે છે, ડે ટુ ડે પ્રેક્ટિસથી આવે છે. તો ભણતર જરૂરી છે, ભણવું તો પડવાનું જ છે, તો ભણશો તો જ થવાનું છે, તો એના કરતાં ભણી લો, એક મોકો મળ્યો છે તો ભણી લો. તો વિદ્યાર્થી મિત્રો આજનો ટોપિક છે પ્રતિબિંબ. પ્રતિબિંબ એ દિવસે મેં વાત કરી હતી કે આપણને કોઈ વસ્તુ કેમ દેખાય છે, કારણ કે એ વસ્તુ ઉપર પ્રકાશના કિરણો પડે છે, પરાવર્તનની ઘટના બની, એ આપણી આંખમાં પ્રવેશી રેટિના ઉપર એનું પ્રતિબિંબ રચાય છે, જેના કારણે આપણને વસ્તુ દેખાય છે. આટલી બધી ઘટના માઇક્રો સેકન્ડ્સમાં થઈ જાય છે, જેના કારણે આપણને વસ્તુ દેખાય છે. તો આજે એવા પ્રતિબિંબના બે પ્રકાર છે જેને કહેવામાં આવે છે પ્રતિબિંબ. પ્રતિબિંબના બે પ્રકાર, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ. જેના બે પ્રકાર છે, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી. તો આજે આનો ઉલ્લેખ કરીએ કે આ કહેવાય છે કોણ, આભાસી પ્રતિબિંબ અને વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય છે? જે ખરેખર વાસ્તવમાં મળે છે. તમે કોઈ વસ્તુનો ફોટો પાડ્યો, ગેલેરીમાં સેવ થયો અને પછી પણ તમને મળે છે, બે દિવસ પછી પણ એ ફોટો તમને મળે છે, બીજા દિવસે પણ મળે છે, આને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. પરંતુ તમે માત્ર આમ ફોનમાં કેમેરો ચાલુ કરી મોઢું જોવો, કેમેરો દૂર લઈ જાઓ, મોઢું દેખાતું બંધ થઈ જાય, બીજા દિવસે શું દેખાશે? તરત બીજી સેકન્ડે પણ એ ફોટો તમને જોવા મળશે આને કહેવાય આભાસી પ્રતિબિંબ. આને શું કહેવાય? આભાસી પ્રતિબિંબ. કે તમે જતા રહેશો તો પ્રતિબિંબ જતું રહેશે, જેને તમે પડદા ઉપર લાવી શકતા નથી. જેમ કે શું થાય કે ધારો કે તમે એક કેમેરામાં ફોટો પાડ્યો, એ ફોટો પછી ગમે ત્યારે તમે જુઓ છો તો એની બેટરીમાં સ્ટોર થાય છે, એને તમે લાવી શકો છો એક પડદા ઉપર, મતલબ એક ફોટો ફ્રેમ બનાવી શકો છો. પરંતુ તમે જો સમતલ અરીસા સામે ઊભા છો, ચલો ઊભા છો, જોઈ લીધું, બધું બરાબર છે, તમે જતા રહ્યા, શું હવે સમતલ અરીસામાં તમારું મોઢું દેખાશે? ના. તો જે પ્રતિબિંબ વાસ્તવમાં છે એને વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય છે, અને જે પ્રતિબિંબનો માત્ર ભાસ થાય છે આવું હશે એને કહેવામાં આવે છે આભાસી પ્રતિબિંબ. જે પ્રતિબિંબ વાસ્તવમાં મેળવી શકાય છે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. આભાસી પ્રતિબિંબ માત્ર તમને આભાસ થતો હોય છે. બીજો મુદ્દો કે આ વાસ્તવિક પ્રતિબિંબને પડદા ઉપર લાવી શકાય છે અને અહીંયા પડદા ઉપર લાવી શકાતું. આ બે મુદ્દા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, ઘણું કામનું છે એટલા માટે કહું છું, આટલું શાંતિથી કરાવવું છે એનો મતલબ કે આનું ઘણું જ ઇમ્પોર્ટન્ટ છે, ઘણું જ મહત્વનું છે. વાસ્તવિક પ્રતિબિંબની વાત કરી, હવે એક બીજું કહી દઉં કે જે વાસ્તવિક પ્રતિબિંબ હોય છે એ હંમેશા ઊંધું હોય છે. તમે કોઈક વખત આ હાથેથી ફોટો લીધો હશે અને જે પોઝ હશે એના કરતા ગેલેરીમાં સેવ થાય છે ત્યારે ઊંધો થઈ જાય છે. તમે જોજો, આનું ઓબ્ઝર્વેશન કરો, અત્યારે જ કરો, વિડીયોને પોઝ કરો અને જાઓ ગૂગલ ફોટો, જાઓ ફોટોસમાં, ફોટોસમાં જઈ આ બાજુથી અહીંયા કંઈક તિલક કરી અથવા કોઈ એવી એક્શન કરી અહીંયા રાખી ફોટો ખીંચો. ફોટો પાડતી વખતે કમ્પ્લીટ દેખાશે, પરંતુ જ્યારે સેવ થાય છે એટલે ઊંધી બાજુ થઈ જશે, તમને આ બાજુ દેખાય છે. તો રેડી? તો વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું મળે છે. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું મળે છે, જ્યારે આભાસી પ્રતિબિંબ ચત્તું મળે છે. ચલો, આ ત્રણ મુદ્દા તો થઈ ગયા, બે માર્ક્સ માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે, પણ એના કરતાં વધુ વિશેષ માહિતી આપી દઉં કે હજુ એક ટોપિક એવો ચલાવીશ જે બે શબ્દો લખીશ જે આના પછી આપણે ભણવાના છે, અરીસા વિશે ભણવાનું છે. તો અહીંયા લખી દઉં કે હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ એ અમુક કિસ્સાઓ માટે વાસ્તવિક પ્રતિબિંબ ચોક્કસપણે મળે છે, પણ એવું સો એ સો ટકા ના કંઈ કહું કે એ અરીસા અથવા લેન્સમાં સો એ સો ટકા વાસ્તવિક જ પ્રતિબિંબ મળશે. બરાબર? ખાલી આપણે એવું કહી શકીએ કે આના અંદર મળે છે, પણ એવું ન કહી શકીએ ચોક્કસ આવું જ પ્રતિબિંબ મળે છે. એટલા માટે મુદ્દો લખીએ તો પણ ચાલે, ન લખીએ તો પણ ચાલે છે. એકવાર કહી દઉં છું, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, સોરી બહિર્ગોળ લેન્સ વાસ્તવિક પ્રતિબિંબ મળે છે. બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ આભાસી પ્રતિબિંબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ ટોપિકમાં ખબર પડી ગઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ હોય તો અત્યારે જ આનો સ્ક્રીનશોટ લઈ લો અને કામ આવશે, સ્ટોર કરીને રાખો અથવા તો નોટબુકમાં નોટ ડાઉન કરી લો, જેથી કરીને તમને તો કામ આવશે પણ તમારા નેક્સ્ટ જનરેશન અથવા તમારા મિત્રોને કામ આવશે. રેડી? જો ખરેખર મજા આવતી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. હવે તમને અહીંયા એક વસ્તુ જોવા મળી, અરીસો. અરીસો શું છે આના વિશે જોઈએ. આના અંદર એક બીજો પણ અરીસો એડ હોય છે, સમતલ અરીસો. તો સમતલ અરીસા વિશે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે શું કહેવા માંગે છે. અરીસાઓ શું છે? તો અરીસાના બે પ્રકાર છે. તમે અરીસો તો ઘરમાં વાપર્યો જ હશે, ઘરમાં જોતા જ હશો, ઘણી બધી જગ્યાએ હોય છે અરીસો. રેડી? તો એની વાતો કરીએ, ડિસ્કસ કરીએ, કેવું પ્રતિબિંબ રચાય છે, કઈ રીતે રચાય છે, એને ડીપલી જોઈએ. અને હવે જોજો અરીસો બે પ્રકાર, સમતલ અરીસો અને ગોલીય અરીસો. નામ ઉપરથી જ ખબર પડે, એક જ સમતલમાં હોય અને સમતલીય કહેવાય. જેમ ગોળ હોય, આમ હોય, આમ અથવા આમ હોય, એને કહેવામાં આવે ગોલીય અરીસો. બંનેનું જોઈએ. ગોલીય અરીસાના પાછા બે પ્રકાર, અંતર્ગોળ અને બહિર્ગોળ. પણ આ દરેક વસ્તુ આ અરીસા છે, અરીસો છે, એ પરાવર્તનની ઘટનાના કારણે પ્રતિબિંબ રચાય છે. અરીસો છે, કોઈ પણ વસ્તુ છે, અરીસાના અંદર પરાવર્તનની ઘટનાના કારણે તમને શું રચાય છે? પ્રતિબિંબ રચાય છે. આ વાત તમે ભૂલશો નહીં. સમતલ અરીસાની વાત કરી લઉં. મજાની વાત એ છે કે એક સમતલ અરીસો, પણ એના પાછળનો ભાગ શું કરેલો હોય છે? પોલિશ કરેલો હોય છે. શું કરેલું છે આને? પોલિશ.
તો પ્રશ્ન આવે, સાહેબ પોલિશ કેમ કરી? મારે તો નથી કરવી, શા માટે કરી? તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી બેક સપોર્ટ નહીં હોય, પાછળનો ભાગ નહીં હોય, ત્યાં સુધી તમને પ્રતિબિંબ રચાવાનું નથી. તમે જોજો કે જો પ્લેન કાચ હોય, બંને બાજુ કાચ હશે તો તેના આગળ તમે તમારું પ્રતિબિંબ મેળવી શકશો નહીં, તમે તમને જોઈ શકશો નહીં. પણ જેવું તમે એને કોઈ દિવાલ સાથે લગાવી દેશો અથવા બેક સપોર્ટ પાછળ એક અસ્તર લગાવી દેશો, પડદો લગાવી દેશો અથવા પોલિશ કરી દેશો કોઈ પણ કલરથી, તો તમને એનું પ્રતિબિંબ રચાશે. હવે અહીંયા આગળ હું વસ્તુને મૂકવા જઈ રહ્યો છું, પણ વસ્તુને થોડું ધ્યાનથી ઓબ્ઝર્વ કરજો શું કહેવા માંગે છે. રેડી? અરીસાથી મેં આને આ અંતરે મૂકેલું છે. અરીસાથી જેટલા અંતરે વસ્તુ મૂકેલી હોય એને વસ્તુ અંતર યુ કહેવામાં આવે છે. આ જે અંતર છે એને વસ્તુ અંતર યુ કહેવામાં આવે છે. અરીસાની પાછળ તેટલા જ અંતરે, એક્ઝેક્ટ તો નહીં આવે બેટા, ખાલી સમજવાનો પ્રયત્ન કરવા માટે આવું ડ્રો કરી રહ્યો છું કે અરીસાની પાછળની બાજુ તમને પ્રતિબિંબ રચાયું છે. વસ્તુ જ્યાં મૂકેલી હોય એને વસ્તુ અંતર યુ કહેવાય અને જ્યાં પ્રતિબિંબ રચાતું હોય એને પ્રતિબિંબ અંતર વી કહેવાય છે. ચલો, આટલું ડન વિદ્યાર્થી મિત્રો. બીજું કહી દઉં કે સમતલ અરીસામાં જેટલા અંતરે તમે વસ્તુ મૂકી હોય એટલા જ અંતરે અરીસાની પાછળના ભાગમાં પ્રતિબિંબ રચાય છે. જેટલા અંતરે તમે વસ્તુને અરીસાથી આગળના ભાગમાં મૂક્યું છે એટલા જ અંતરે અરીસાની પાછળના ભાગમાં તમને પ્રતિબિંબ જોવા મળે છે. જો આ અંતર બે સેન્ટીમીટર હોય તો આ પણ બે સેન્ટીમીટર મળે છે. જો તમને હવે આવો પ્રશ્ન પૂછવામાં આવે કે સમતલ અરીસામાં સમતલ અરીસામાં વસ્તુ અંતરથી પ્રતિબિંબ વસ્તુ સ્થાનથી પ્રતિબિંબ સ્થાન વચ્ચેનું અંતર શું થશે? તો V plus you થશે. મતલબ એવું કે તમને એમ કહેવામાં આવે કે વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું, તો આ બંનેનો સરવાળો થાય. પરંતુ એમ કહેવામાં આવે કે સમતલ અરીસાથી અરીસાથી અંતર કહેવામાં આવે તો માત્ર આટલું થશે. અરીસાથી અંતર બંને સમાન હશે. અરીસાથી અંતર કે તો વી બરાબર યુ, બંને કેવા હશે? સમાન હશે. સમતલ અરીસામાં રચાતું પ્રતિબિંબ આભાસી અને ચત્તું જોવા મળે છે. પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તું. ચત્તું એટલે સીધું. ચત્તુનો મતલબ થાય છે સીધું. એ તમને આગળ અરીસામાં આપણે જ્યારે ઇમેજ ફોર્મેશન કરીશું ત્યાં આગળ તમને આ વસ્તુ જોવા મળશે. ચલો, આટલી વસ્તુ મને આશા રાખું છું કે તમને ખબર પડી ગઈ હશે. એકવાર ક્વિક રિવિઝન કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. અરીસાના અંદર પરાવર્તનની ઘટનાના કારણે પ્રતિબિંબ જોવા મળે છે. અરીસા બે પ્રકારના, સમતલ અરીસો અને ગોલીય અરીસો. સમતલ અરીસામાં વસ્તુને અરીસાનો એક ભાગ પોલિશ કરેલો હોય છે. અરીસામાં હંમેશા એક ભાગ પોલિશ કરેલો હોય છે. અને સમતલ અરીસામાં જે વસ્તુને મૂકેલું હોય એને વસ્તુ અંતર યુ કહેવામાં આવે, પ્રતિબિંબ અંતરને વી કહેવામાં આવે છે. વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતરના સરવાળાને વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતરના સરવાળાને આખું અંતર કહેવામાં આવે છે. વી પ્લસ you વડે દર્શાવવામાં આવે છે. જો તમારે વસ્તુને બે સેન્ટીમીટર મૂક્યું હોય તો પ્રતિબિંબ અંતર શોધવું હોય તો વી બરાબર યુ જ થશે. આ વસ્તુનું ધ્યાન રાખજો. હવે આપણે જોવા છે ગોલીય અરીસા. ગોલીય અરીસા બેટા આ રીતે બનાવવામાં આવે છે. એના કંઈક ટર્મ સમજવા પડશે. માની લો કે એક વર્તુળ છે જેનું કેન્દ્ર સી છે. રેડી? વર્તુળના કેન્દ્રમાંથી એક લાઈન પસાર કરવામાં આવે છે જેને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. ગોલ ગોળા ગોલમાંથી આ અરીસો બનાવવામાં આવે છે. આખા ગોલમાંથી આ અરીસો બનાવવામાં આવે છે એટલે આને ગોલીય અરીસો કહેવામાં આવે છે. હવે હું જો આની બહારની સપાટી પરાવર્તક બનાવી દઉં, પોલિશ કરી નાખું અને અંદરની સપાટી તમારી પરાવર્તક બનાવી દઉં તો એને કહેવામાં આવે છે અંતર્ગોળ અરીસો. આ આખું જે બન્યું એને દર્પણ મુખ કહે છે. દર્પણ મુખ. આને બિંદુને કહેવાય ધ્રુવ. આને કહેવામાં આવે વક્રતા કેન્દ્ર. તમે જે વક્રતા ત્રિજ્યા હતી એના ઉપરથી કહેવામાં આવે વક્રતા કેન્દ્ર સી. અહીંયા તમારું મુખ્ય કેન્દ્ર એફ એફ અને આ જે લાઈન પસાર થાય છે, આ જે રેખા પસાર થાય છે જેને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. તો દરેક જે શબ્દો છે એની મારામારી થવાની છે. મારામારી એટલે બેટા ખાવાની મારામારી નહીં, આપણે એમને સમજવાના છે. મારામારી કોઈ મારામારી નથી કરવાની અથવા મારામારી ખાવાની પણ નથી. અહીંયા આપણે પાણી આવ્યું હશે માની લઈએ છીએ, પરંતુ સ્કીપ કરીએ અત્યારે પૂરતું. ગોલીય અરીસો પહેલા મેં શું કર્યું? એક ગોળ બનાવ્યો, ગોળનો અડધો ભાગ હટાવી દીધો, ગોળમાંથી અરીસો બને છે એટલે આને ગોલીય અરીસો કહેવામાં. ડન. જો એનો અડધો ભાગ હટાવી દીધો અને બહારની સપાટીને પોલિશ કરી નાખી. શું કરી નાખી? પોલિશ. બહારના ભાગને પોલિશ કરી નાખી. પોલિશ કરવાના કારણે અંદરની સપાટી તમારી શું બની? પરાવર્તક. શું બની? પરાવર્તક. જેના કારણે આ અરીસાને કહેવામાં આવે છે અંતર્ગોળ અરીસો. શું કહેવામાં આવે છે? અંતર્ગોળ અરીસો. જો અંદરની સપાટી પરાવર્તક હોય અને બહારની સપાટી ઉપર પોલિશ કરેલી હોય તો આવા અરીસાને અંતર્ગોળ અરીસો કહેવામાં આવે છે. હવે અહીંયા આગળ દરેક વસ્તુની વ્યાખ્યા જોઈએ. ધ્રુવ, દર્પણ મુખના કેન્દ્રને દર્પણ મુખના કેન્દ્રને ધ્રુવ કહેવામાં આવે છે. દર્પણ મુખના કેન્દ્રને ધ્રુવ કહેવામાં આવે છે. મુખ્ય અક્ષ કોને કહેવામાં આવે? મુખ્ય અક્ષ કોને કહેવામાં આવે? તો વક્રતા કેન્દ્ર અને ધ્રુવમાંથી પસાર થતી રેખાને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. વક્રતા કેન્દ્ર અને ધ્રુવમાંથી પસાર થતી રેખાને મુખ્ય અક્ષ કહે છે. મુખ્ય અક્ષ જેને સી કે સોરી મુખ્ય અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. વક્રતા કેન્દ્ર સી અને પી માંથી પસાર થતી આ જે રેખા છે એને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ભાગ પોલિશ કરેલો છે, અંદરનો ભાગ પરાવર્તક છે. અંદરનો ભાગ પરાવર્તક હોય તો એને અંતર્ગોળ અરીસા તરીકે ઓળખવામાં આવે છે. આની આ જ વસ્તુ જો તમારા ગોળમાંથી જ એક કેન્દ્રમાંથી પસાર કરીએ, અહીંયા પી લઈએ અને એની બહારની સપાટી જો તમારી પરાવર્તક માનીએ કે અહીંયા આગળ લઈએ તો અહીંયા તમારી બહારની સપાટી પરાવર્તક હોય અને અંદરની સપાટીને હું પોલિશ કરી નાખું તો હવે જોજો, ચલો રેડી. એની એ જ વાતો આને દર્પણ મુખ માત્ર અહીંયા પરાવર્તક સપાટી બહારની થઈ છે, અંદરનો ભાગ પોલિશ કરેલો. ચલો ડન. આને કહેવાશે દર્પણ મુખ, આને ધ્રુવ, આને મુખ્ય કેન્દ્ર એફ, આને વક્રતા કેન્દ્ર સી. બાકી બધી વાતો એની એ જ. અંતર્ગોળ અરીસો કોને કહેવામાં આવે? તો જે ગોલીય અરીસામાં અંદરનો ભાગ પરાવર્તક હોય અને બહારની સપાટી પરાવર્તક, બહારની સપાટી પર પોલિશ કરેલી હોય તો એને અંતર્ગોળ અરીસો કહેવામાં આવે છે. અને બહિર્ગોળ અરીસોને કહેવામાં આવે કે જે ગોલીય અરીસામાં અંદરનો ભાગ પોલિશ કરેલો હોય, બહારના ભાગના પરાવર્તક હોય તો એને બહિર્ગોળ અરીસો કહેવામાં આવે છે. આના અંદર સમજવાની વાતો આવી ધ્રુવ, દર્પણ મુખના કેન્દ્રને ધ્રુવ કહેવામાં આવે છે. મુખ્ય અક્ષ, વક્રતા કેન્દ્ર અને ધ્રુવમાંથી પસાર થતી રેખાને શું કહેવામાં આવે છે? ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી રેખાને મુખ્ય અક્ષ કહેવામાં આવે છે. આનાથી વિશેષ સમજવાનો પ્રયત્ન કરીએ કે કહેવાય શું? તો જે આ અરીસાનું છે આને અલગથી આખું સમજવાનો પ્રયત્ન કરીએ, બહુ મજા આવશે. ચલો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ જાઓ. હવે હું તમને જે સમજાવવા જઈ રહ્યો છું એ દાખલામાં કામ આવશે અને તેની સંજ્ઞા પદ્ધતિ છે એ પણ તમે ઓટોમેટિક તમારી જાતે આન્સર આપતા થઈ જશો. ચલો વિદ્યાર્થી મિત્રો, ડન. તમારી સમક્ષ છે અંતર્ગોળ અરીસો. આ પોઈન્ટને કહેવામાં આવે છે ધ્રુવ પી, આ રેખાને કહેવામાં આવે મુખ્ય અક્ષ, આને કહેવામાં આવે વક્રતા કેન્દ્ર, આને કહેવામાં આવે મુખ્ય કેન્દ્ર, આને કહેવામાં આવે દર્પણ મુખ, આને કહેવામાં આવે પોલીસ વાળો ભાગ, આ ભાગને કહેવાય પરાવર્તક સપાટી. આટલું સમજી લેજો, તમને બધી જ ખબર પડવા મળશે. ધ્યાન રાખીને જોતા રહો, જોત જોતામાં આવડી જાય એવું છે આપણું વિજ્ઞાન. ખાલી તમે જોતા જાઓ, ખરેખર મજા આવશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, એ કહેવા શું માંગતો હતો કે અહીંયા આગળ એક લાઈન ડ્રો કરવામાં આવે છે. સ્કેલ નાની પડશે, મોટીનો યુઝ કરીએ કે જે હું અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ કરું છું કોઈક કોઈક વાર. ખૂબ જ ડીપલી તમને સમજાવવા માટે, તમને બહુ સરસ ખબર પડે એટલા માટે આવું કામ કરી રહ્યો છું. ચલો, આ થઈ ગયું બેટા તમારું એક અરીસો. તમે ગણિતમાં આવું ભણ્યા હશો, ચાર ભાગ વાળું ચરણ. એમાંથી તમારો અરીસો જોઈ લો, થોડો ટર્ન ઓછો છે પણ અરીસો તો છે જ, ગોલી અરીસો. આપણે વાત કરી રહ્યા છીએ ગોલી અરીસો. સેમ ટુ સેમ બહિર્ગોળ અરીસો હશે, ખાલી અંદરની સપાટી તમારી પોલીસ વાળી થઈ જશે, બહારની સપાટી પરાવર્તક થઈ જશે. આને સમજી લઈએ એટલે કામ આપણું થઈ જશે. સમજવાનું એ છે કે અહીંયા આ તમારું કેન્દ્ર અહીંથી આ સુધીનું જે અંતર મળે છે એને શું કહેવામાં આવે, અને અહીંથી આટલું જે અંતર મળે છે એને શું કહેવામાં આવે એ જોવાનું છે.
ધ્રુવથી મુખ્ય કેન્દ્ર સુધીનું અંતર છે જેને એફ અને સી થી પી વચ્ચેનું અંતર છે એને આર કહેવાય. આ તમને ખબર જ છે. વક્રતા કેન્દ્ર એટલે કે સી થી પી વચ્ચેનું અંતર રાખીને તો આપણે વર્તુળ બનાવ્યું હતું, જેને વક્રતા ત્રિજ્યા કહેવાતું હતું. વક્રતા ત્રિજ્યા એટલે આર થઈ જશે અને વક્રતા કેન્દ્ર તો નામ આપ્યું છે. તો આ એના મૂલ્યો દર્શાવે છે. તો હું એવું લખી શકું છું, ધ્રુવ પી થી ધ્રુવ પી થી મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને ધ્રુવ પી થી મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે, એફ કહે છે. શું થયું? તો એફ બરાબર અંતર પી અને મુખ્ય કેન્દ્ર એફ, આ બંને વચ્ચેનું અંતર છે જેને કહેવામાં આવે છે કેન્દ્ર લંબાઈ. વક્રતા કેન્દ્રથી ધ્રુવ વચ્ચેનું અંતર છે જેને વક્રતા ત્રિજ્યા આર કહેવામાં આવે. આર શું છે? તો સી અને પી વચ્ચેનું અંતર. એફ શું છે? તો એફ અને પી વચ્ચેનું અંતર. ચલો ડન. અહીંથી આ જે અંતર છે જેને વક્રતા ત્રિજ્યા કહેવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે આ બધું એક્સ ડેશ અક્ષ ઉપર આવેલું હોવાના કારણે આ દરેક વસ્તુના મૂલ્યો માઇનસ આવવાના છે. આપણે સંજ્ઞા પ્રણાલીને પછી ભણીશું. પહેલા આ ત્યાં સુધી તમારે આ દરેક વસ્તુનો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો છે અને ટાઈમ મળે તો એકવાર ટેક્સ્ટબુકમાંથી લર્ન કરજો, જેથી કરીને તમારે ઘણું કામ આવે. Thank you so much for connecting Succession Tuition.